શ્રીમદ ભાગવત ગીતા સમર્થન સમિતિ દ્વારા surat કલેકટરને આવેદનપત્ર આપી અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ કરવાનો નિર્ણયને આવકાર્યો હતો.
અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરાતા કેટલાક લોકો દ્વારા સમર્થન કરાઈ રહ્યું છે તો કેટલાક દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે ભગવદ્ ગીતા સમર્થન સમિતિ દ્વારા surat કલેકટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું, શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનથી નાનપણથી તથા હતાશા અને નિરાશાથી બાળકોને બહાર લાવી શકાય. કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને જ લઈને આ આવેદનપત્ર અપાયું છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપ્યું હતું.
હાલના શિક્ષણ વ્યવસ્થામાં જે પ્રકારે શ્રીમદ ભગવદ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો, તેને વધારે ને વધારે ધોરણો સુધી પહોંચે અને તેનો વ્યાપ વધે એ માટે તેમને સરકારશ્રીના પગલાને અભિનંદન અને આ સરાહનીય કાર્યને આગળ વધારે તેવી અમારી માંગ સાથે અમે અહીંયા ઉપસ્થિત થયા.
તમે અચ્છા, અત્યારે સમાજને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
બાળકો એ ભારતનું ભાવિ છે અને આ ભાવિ ઘડવાનું કામ શિક્ષણ દ્વારા થાય છે. ભૂતકાળમાં પણ ભારત એ સોનાની ચીડિયા હતી અને વર્તમાન સ્થિતિમાં બાળકોમાં પ્રવેશી રહેલા અવગુણો જેવા કે વ્યસન હોય, બાળકોમાં હિંસાખોરીનું પ્રમાણ હોય કે બાળકો વિષાદમાં પ્રવેશતા જોવા મળી રહ્યા છે, ત્યારે આ બધા જ દર્દની દવા એ શ્રીમદ ભગવદ ગીતા છે. બાળકો વ્યસનથી દૂર રહેશે તો આવનારું ભારત એ ભવિષ્યમાં આર્થિક રીતે એની સાથે સાથે માનસિક અને શારીરિક રીતે પણ તંદુરસ્ત રહેશે.
આનાથી નવું ભારતનું નિર્માણ કઈ રીતે શક્ય બનશે?
નવા ભારતના નિર્માણ માટે હંમેશા બાળકો એ સમાજનો પાયો છે. જેટલા બાળકો સમૃદ્ધ હશે તેટલો સમાજનો ઘડતર ગુનારહિત, તંદુરસ્તી અને એવું કહેવાય છે કે જો જેલમાં સંખ્યા ઘટાડવી હોય કેદીઓની તો શિક્ષણ વ્યવસ્થામાં બદલાવ લાવવો જોઈએ, જેથી બાળકો સંસ્કારી, નિર્વ્યસની અને પરિશ્રમી બનતા હોય.
મનસુખ ખન્ના મારું નામ છે. જેવી પાર્ક વિદ્યા સંકુલના આચાર્ય તરીકે હું આજે અહીં ઉપસ્થિત થયો છું.
શું કહેશો અમારા દર્શકોને, શું કહેશો?
દર્શકોને એ કહેવા માંગુ છું કે આજે દરેક વ્યક્તિ પોતાના કર્મનો સિદ્ધાંત ભૂલતો જાય છે. જ્યારે આપણા ધર્મગ્રંથોની અંદર આપણી તક્ષશિલા છે, નાલંદા, એ જે યુનિવર્સિટીઓ હતી, વિદેશોમાંથી પણ વિદ્યાર્થીઓ આવતા હતા અને કર્મને આધીન એ બની અને અહીંથી એક સારા નાગરિક તરીકે જ્યારે એ જતા હતા, એની જગ્યાએ આજે આપણે ભૂલી ગયા છીએ. તો ખરેખર નવા ભારતના નિર્માણની અંદર ભગવદ્ ગીતા છે એને જો સ્થાન આપવામાં આવશે, અને આપ્યું છે એ પણ એક સરાહનીય બાબત છે, પણ બધા જ અભ્યાસક્રમોમાં જો એ નાખવામાં આવે તો સૌથી સારામાં સારું અને એમ કહેવાય કે એક નવું ભારત, જે આપણે આપણું કલ્પનાનું ભારત હતું, એનું આપણે નિર્માણ કરી શકશું. અને આ પગલું જેમણે પણ લીધું છે એ ખૂબ સરાહનીય અને આવકારદાયક છે. એટલે વિદ્યાર્થીઓના જીવન મૂલ્યો છે એમને પ્રતિષ્ઠિત કરવા માટે શ્રેષ્ઠ છે.